સાબરમતી આશ્રમ અમદાવાદથી દાંડીના છે રાષ્ટ્રીય ક્રેડિટ સ્કોર એનસીસીના કેડેટર સાબરમતી આશ્રમ અમદાવાદથી દાંડીના તતીયા ગામ સુધી ઐતિહાસિક દાંડી યાત્રાનું પૂર્ણ પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે પાદરા તાલુકામાંથી પસાર થઈને કારેલી ગામ ખાતે પહોંચ્યા હતા જેની સાથે કેટલાક આર્મી જવાનો પણ જોડાયા છે આ કેડેટ કોર એનસીસીના વિદ્યાર્થીઓનો મુખ્ય હેતુ સ્વચ્છ ભારત ફિટ ભારત વ્યસન મુક્ત ભારતનો સંદેશ સાથે આ યાત્રા યોજી હોવાનું જાણવા મળ્યું છે વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર સાબરમતી આશ્રમથી પદયાત્રા કરી દાંડીકુશ યાત્રા દરમિયાન ગાંધીજીએ જે ગ્રામ્ય વિસ્તારોમાં રોકાયા હતા તે ગ્રામ્ય વિસ્તારોમાં ગાંધીજીના વિચારોને સાથે રાખી લોકોને જનજાગૃતિ લાવવાના સંદેશ સાથે આ યાત્રા યોજી હોવાનું જાણવા મળ્યું છે आ यात्रा पादरा ना मुजपुर ब्रिज पर थी ने पसार थी रही थी तरह शिस्तबद्ध पसार थता विद्यार्थियों भारे आकर्षण जगव्य अहिंसा परमो धर्मा जय हिंद टू एवरीवन मैं सीनियर अंडर ऑफिसर पीयूष मोदी आप सभी को इस कैंप के बारे में थोड़ी डिटेल्स देना चाहूँगा ये जो हमारी दांडी यात्रा है एक ऐतिहासिक दांडी मार्च को वापस से दोहराने के लिए की जा रही है हमारी ये यात्रा साबरमती आश्रम से शुरू होकर डांडी में ख़त्म होगी ये यात्रा में टोटल चालीस कैडेट्स है जो कि चार किलोमीटर का दायरा तय करेगी रोज़ाना कैडेट्स हमारे तीस से चालीस किलोमीटर चलते हैं और हर एक जगह जैसे कि आश्रम गांव, मंदिर वहाँ पर रुकते हैं और स्कूलों में जाके मैसेज पास करते हैं जैसे कि डिजिट विकसित भारत फिट इंडिया हेल्दी इंडिया वुमेन एम्पावरमेंट ड्रग फ्री सोसाइटी हम जैसे कि आज के ज़माने में गाँव में इन उद्देश्यों के बारे में हमें चर्चा करनी चाहिए और इन चीज़ों के बारे में जागरूकता फैलानी चाहिए हमारे आपसे निमंत्रण निवेदन है कि आप भी हमारे साथ जुड़े और इस योगदान करें हम आपका जय हिंद मारु नाम पटेल दिया है अने हूँ एक एनसीसी कैडेट छू आ बदा मारा बडीज है अने हूँ तमने बताविश कि अमे लोकोए कई रीते यात्रा शुरू करी थी आ पहली यात्रा है पहला साबरमती पहला गांधीजी यहां यात्रा करी चुका था एएम नो उद्देश्य यह હતો કે કે અંગ્રેજોના खिलाफ જઈને મીઠુનો ટે મીઠા ઉપરથી ટેક્સ હટાવો અમે ભી આ યાત્રા સેમ કરી રહ્યા છીએ પણ અમારો મુદ્દો અલગ છે અમારો મુદ્દો એ છે વુમેન એમ્પાવરમેન્ટ ફિટ ઇન્ડિયા નેશનલ ઇન્ટીગ્રીટી અત્યાર સુધી અમે જેટલા જેટલા ગામે ગાંધીજી રોકાયા હતા અમે એ બધા ગામેથી જઈને આવ્યા અને એમના વિશે જાણ્યું છે જેમ કે નવા ગામ છે માતર છે કનકાપુરા છે આ બધી જગ્યાએ જાણી ગયા હતા અને એમના વિશે જાણ્યું તું કે એમણે શું કર્યું તું અને નવા ગામે ગયા ત્યારે અમને એવી ખબર પડી કે એવું સ્પેશિયલ ચીન છે ત્યાં જે ગાંધીજીએ બનાવ્યું હતું જે બધા ધર્મોને ભેગા કરે છે જય હિન્દ